કારેલીબાગ વડીલ વિહાર વાટિકા ખાતે અવારનવાર થતા કાર્યક્રમોને લઈ સ્થાનિકો હેરાનગતિ અનુભવી રહ્યા છે, જેને લઈને પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં ભૂદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સની બાજુમાં આવેલ વડીલ વિહાર વાટિકા VADODARA મહાનગરપાલિકા હસ્તકનું છે. જ્યારે વડીલ વિહાર વાટિકામાં અવારનવાર કાર્યક્રમો યોજાતા હોય છે, જેના કારણે સ્થાનિકોના આક્ષેપો છે કે તેમનાથી તેમને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. આ વડીલ વાટિકામાં અનેકોવાર કાર્યક્રમોના કારણે વિસ્તારમાં રહેતા બીમાર તેમજ વિદ્યાર્થીઓને કાર્યક્રમોમાં વાગતા લાઉડ સ્પીકરોથી પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. તેની સાથે જ જ્યારે પણ આ વડીલ વિહાર વાટિકામાં કાર્યક્રમ યોજાતા હોય છે ત્યારે અસંખ્ય લોકો પોતાના વાહનો આડેધડ પાર્કિંગ કરતા હોય છે, જેથી સ્થાનિકોને આવવા જવામાં પણ મુશ્કેલી પડતી હોય છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા આપેલ આ જગ્યા ભાડા પેટે આપેલ છે, જેનો હેતુ માત્ર ને માત્ર દિવ્યાંગ લોકોને વિસામા પૂરતી ઉપયોગ કરવા આપેલ છે. આ જગ્યાને જે તે સમયે VADODARA મહાનગરપાલિકાએ આપી હતી તે માલિકી તરીકે અત્યારે હક ધરાવતા નથી. તેની જગ્યાએ અન્ય કોઈ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલે છે, જેમ કે બર્થડે પાર્ટી, લગ્ન પ્રસંગ, રમતગમત, ડીજે પાર્ટી, સગાઈઓ, homeopathy, physiotherapy, dance party, music party, બેસણું જેવી પ્રવૃત્તિઓ થાય છે. બીજી અન્ય એવી પ્રવૃત્તિઓ માટે પણ આ સંસ્થા અન્ય બહારની વ્યક્તિઓને પ્રોગ્રામ માટે આપે છે, જેની મોટી રકમો આ સંસ્થા દાન પેટે લઈને સરકારને પણ ગુમરાહ કરે છે, જેની રકમના હિસાબ સરકાર પાસે પહોંચતો નથી. સંસ્થામાં થયેલ પ્રોગ્રામની રકમના હકદાર માત્ર ને માત્ર સરકારશ્રી છે અને VADODARA મહાનગરપાલિકાના હસ્તકે જ જમા થવી જોઈએ. અન્ય કોઈ સંસ્થા ગેરરીત પ્રમાણે આ રકમ તેઓની પાસે રાખી શકતી નથી. જેથી વડીલ વિહારના કોઈ પરમિશન વગર બની બેઠેલા ઠેકેદારો જેઓ દ્વારા VADODARA મહાનગરપાલિકાના વિરુદ્ધ જઈ સરકારની અવગણના કરી સરકારની જમીન પર ગેરકાયદેસર બિન પરમિશન સાથે બાંધકામ કરેલ છે, જેનો ઉપયોગ માત્ર ને માત્ર આ સંસ્થા કરે છે. VADODARA મહાનગરપાલિકા નિયમ મુજબ હયાત બાંધકામની આજુબાજુ એફએસઆઈની જગ્યા છોડેલ હતી, તે જગ્યા ઉપર પણ ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. આજુબાજુ કોમર્શિયલ જાતની કોઈ પણ પ્રવૃત્તિ નથી, માત્ર ને માત્ર આ રહેણાંક વિસ્તાર છે. અહીંયા ચાલતી તમામ પ્રવૃત્તિ બંધ કરાવી આ તમામ આક્ષેપો લેખિતમાં લઈ આજરોજ VADODARA મહાનગર સેવા સદનની વડી કચેરી ખાતે લોકોએ આવી VADODARA municipal કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તમામ આક્ષેપોની ચકાસણી કરી પ્રવૃત્તિઓ બંધ કરાવવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી.
છે કારેલીબાગ બુદ્ધદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સમાં રહીએ છીએ. ત્યાં વડીલ વિહાર આવેલું છે.
તો એ અપંગોનું છે, પણ છે ને ડોહાએ હજમ કરી લીધું છે અને અપંગો કોઈ રહેતું નહીં, ખાલી એક જ અપંગ રહે છે. અને 15 દિવસથી હમણાં લગભગ છે ને બહુ ખતરનાક એ જ વાડી બનાવી દીધી છે. પ્રસંગ અને પ્રસંગ જ ચાલે છે અને લાઉડ સ્પીકર અને એ બધું એટલું જોરથી વગાડે છે ને કે આજુબાજુ રહીશો એટલે હેરાન થઈએ છે ને અમે લોકો, એની કોઈ હદ જ નહીં. સ્પીકરો વગાડે, નાના છોકરાઓ ભણતા હોય એ બી ભણવામાં બી ધ્યાન નહીં આવતું. હવે એવું બધું રજૂઆત લઈને અમે આવ્યા છે. આ બધું રજૂઆત છે અમારી જોડે, એ કમિશનર સાહેબને મળવા આવ્યા છે. એટલે જે અપંગોની જગ્યા હતી ને એ ડોહાઓ હવે રાજ કરે છે. થઈ વડીલ વિહાર બનાવી દીધું છે. અપંગો એક જ રાખે છે અને અપંગ એક જ છે, એને નહીં જમવાનું હાલતા, નહીં કશું હાલતા.
આ વાડી શેના માટેની હતી?
આ વાડી અપંગો માટેની છે, ડોહા માટે.
ને હવે તેના પર શું થાય છે?
પ્રસંગો થાય, વાડી બનાવી દીધી છે.
હવે તમે રજૂઆત શું કરશો?
રજૂઆત આ જે મુદ્દા લઈને આ છે બધી રજૂઆત કરીશું અમે.
દબાણની પણ રજૂઆત કરો.
દબાણ બી બધું બહુ વધારી દીધું છે, નવું બનાવી દીધું છે.
વાડીને ગેરકાયદેસર પ્રવૃત્તિ.
હા, કરે છે. પાર્કિંગનું બી જેવી તેવી પાર્કિંગ કરે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.